જેતલપુર રોડ પર અંબિકા મિલ ચાલીમાં પાણીની સમસ્યાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠતા સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં વોટ નહીં આપવાનો નિર્ધાર કર્યો છે. વડોદરાના જેતલપુર રોડ પર આવેલી અંબિકા મિલ ચાલીના રહેવાસીઓ છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની ગંભીર સમસ્યાનો સામનો કરી રહ્યા છે. વારંવાર રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં ન આવતા સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ વર્ષે યોજાનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આ વિસ્તારના મતદારોએ પાણીની સમસ્યાનો ઉકેલ ન આવે ત્યાં સુધી મતદાન નહીં કરવાનો મક્કમ નિર્ણય લીધો છે. અંબિકા મિલ ચાલીના રહીશોનું કહેવું છે કે તેમને નિયમિત અને પૂરતા પ્રમાણમાં પીવાનું પાણી મળતું નથી. ક્યારેક તો અઠવાડિયા સુધી પાણી આવતું નથી, જેના કારણે ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. મહિલાઓ અને વૃદ્ધોને તો દૂરથી પાણી ભરી લાવવાની ફરજ પડે છે, જે તેમના સ્વાસ્થ્ય પર પણ ખરાબ અસર કરે છે. પાણીની અછતના કારણે સ્થાનિક લોકોના રોજિંદા કામકાજ પર પણ અસર પડી રહી છે. વારંવારની ફરિયાદો અને આવેદનપત્રો આપ્યા છતાં સ્થાનિક તંત્ર દ્વારા આ સમસ્યાને ગંભીરતાથી લેવામાં આવી નથી. ચૂંટણી સમયે મોટા મોટા વાયદા કરનારા નેતાઓ ચૂંટણી પત્યા પછી આ વિસ્તારની મુલાકાત લેવાનું પણ ટાળે છે, જેના કારણે સ્થાનિક લોકોમાં ભારે નિરાશા અને ગુસ્સો જોવા મળી રહ્યો છે.
અહીંયા બે અઠવાડિયાથી પાણી આવતું નથી અને આવે છે એ બી ગંદુ આવે છે, તો અમે પીવે કેવી રીતે? અને રોજે અમે ચાલીસ ચાલીસ રૂપિયાના જગ લાવીને પીએ છીએ પાણી. ઇલેક્શન આવે છે તો શું કરીએ છીએ? વોટ નહીં આપીએ? અને આ બંબા રોજે મોકલે છે, કોઈ દિવસ બાર વાગે મોકલે, કોઈ દિવસ પાંચ વાગે મોકલે. કોઈ નવરાતો નથી રોજે પાણી ભરવા માટે.
મુશ્કેલી પડે ને, અમારી ઉંમર થઈ સર. વોટ લેવા આધારે હાથ જોડ જોડતા જોડતા આવે, અમને વોટ આપજો અમને. હવે આ વખતે નક્કી જ કર્યું છે ચાલી વાળાએ કે અમે વોટ આપીશું જ નહીં. અમને જ્યાં સુધી અમારી સમસ્યા નહીં થાય ત્યાં સુધી વોટ નહીં મળે. આ તો દર ઉનાળામાં આ તકલીફ છે અમારી. નાના બાળકો છે, અમારે કામ પર જવાનું હોય. પાણી ટેન્કરનો તો કોઈ કોઈ વખત ના બી આવે સર. ના આવે તો શું કરવાનું? બેસી રહેવાનું અમારે પાણી વગર. બહારથી પૈસાનું પૈસા ખર્ચીને પાણી પીવાનું મંગાવવું પડે અમારે. તેવા અમે કંઈ પૈસાવાળા છે બધા તે પીવાનું પાણી પૈસાથી મંગાવે અમે.